ચાલો આજે આપણે અમદાવાદથી થોડાક અંતર આવેલું મિની પાવાગઢ જોવા જઈએ. અમદાવાદથી પંચાવન કિલોમીટર અંતરે આવેલું અંબોડ ગામ, જ્યાં સાબરમતી નદી કિનારે પર વસેલું આ મંદિર છે. વર્ષો પુરાનું મહાકાળી માનું મંદિર, જે મિની પાવાગઢ નામથી પ્રખ્યાત છે. જેમાં આ મંદિરમાં દેવી મહાકાળી માં બિરાજમાન છે, જે મિની પાવાગઢ નામથી પ્રખ્યાત છે. અહીં લોકો અને પૂજારીનું કહેવું છે કે છસો વર્ષથી વધારે પુરાનું આ મંદિર અંબોડ ગામની શાન બની ગયું છે. અહીંયા લોકો દર્શન કરવા અને કુદરતી વાતાવરણમાં ફરવા માટે દૂર દૂરથી આવતા હોય છે. અહીં લોકો પોતાની શ્રદ્ધા, આસ્થા, વિશ્વાસ લઈને મહાકાળી માના દર્શન કરવા માટે આવે છે. જ્યારે મંદિરમાં આરતી પૂજારીઓ દ્વારા સવાર સાંજ બે પાળમાં કરવામાં આવે છે. અત્યારે સેન્ટ્રલ ભારત ન્યૂઝની ટીમ મંદિરની મુલાકાતે પહોંચી છે. તમે સમગ્ર દ્રશ્ય બતાવશે.
મોહમ્મદ બેગડાનો ત્રાસ હતો ત્યારે લોધરા ગામના તપોધન બ્રાહ્મણો માતાજીની ત્રિશૂલ અને જ્યોત લઈ અને પાવાગઢથી નીકળ્યા હતા અને સાબરમતી નદીના કિનારે જ્યાં ઉમળાનું વૃક્ષ હતું ત્યાં માતાજી બિરાજમાન થયા હતા.
જી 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 સરસ સરસ સરસ. ત્યારથી પછી એ દિવસથી કાળીમાં અહીંયા આગળ સ્થાપન કર્યું.
અહીંયા માણસા તાલુકો તથા ગાંધીનગર જિલ્લાના મોટી સંખ્યામાં દરેક સમાજના લોકો માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ રાખે છે.
જી, જી.
તો અહીંયા દરેકની મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા માતાજીની સુખડીનો પ્રસાદ ચડાવવામાં આવે છે તથા માતાજીના અહીંયા યજ્ઞ થાય છે.
જી.
અહીંયા ભાદરવી પૂનમના દિવસે મોટી સંખ્યાની અંદર ગાંધીનગર જિલ્લામાં તથા માણસા તાલુકામાંથી માતાજીના સંઘો અને માતાજીના રથો અહીંયા.
જોતા રહો સેન્ટ્રલ ભારત ન્યૂઝની સાથે પિંકી કુરીલ બ્યુરો ચીફ અને રિપોર્ટર ઉમેશ દવેની સાથે અમદાવાદ.